જુલુસને લઈ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વાપી, સંજાણ, ખેરગામ સહિત અન્ય જગ્યાઓ પરથી સુન્ની મુસ્લિમ ઉલમાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મદ્રસાએ જામિયા અલવિયા કાદરિયા સરીગામ ખાતે યોજવામાં આવેલી બેઠકમાં વાપી, સંજાણ, ખેરગામ સહિત અન્ય જગ્યાઓ પરથી સુન્ની મુસ્લિમ ઉલમાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સત્તર સપ્ટેમ્બરે યોજાવા જઈ રહેલા ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં કાઢવામાં આવે તે બાબતે ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ ઉલમાઓની સાથે સરીગામ વિસ્તારના મુસ્લિમ સમાજના અગ્રણી આગેવાનો પણ હાજર રહ્યા હતા અને દરેકે પોતાના મંતવ્યો જાહેર કર્યા હતા. આ બેઠકમાં જુલુસમાં નાચ ગાન અને ઉછલકૂદ ન કરવી, બને ત્યાં સુધી ડીજેનો વપરાશ ન કરી નાત અને દુરૂદ શરીફ પડતા પડતા જુલુસમાં ચાલવું, નજર ઝુકાવી બા અદબ જુલુસમાં ચાલવું, ઉલમાએ કિરામને આગળ રાખી એમના અદબ સાથે ચાલવું જેવી સખત શરતોનું પાલન કરવું જેવી બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી.
जी, सबसे पहले तो ये कि मैं आपको बताऊं, हमारे दारुल उलूम अलविया कादरिया में मुख्तलिफ़ इलाक़ों से उलमाए कराम को बुलाया गया था। क्यों? क्योंकि इसकी वजह ये थी कि अवाम जो है ना वो उलमा के गाइडलाइन के तौर पर चलती है, उनके पीछे पीछे चलती है, वो जैसा कहते हैं। तो हमने उन्हीं को बुलाया और उन सबको एक एक ज़िम्मेदारी दी कि आप अपने अपने इलाके में काम करें, अपने अवाम को समझाएं। और क्या समझाना है वो चंद बातें यहाँ पर पेश की गई और हमने सब ने मुत्तफ़िक़ा फ़ैसला ये लिया और ये बताया गया इसमें कि जब जुलूस निकाला जाए तो गाड़ियों की ज़्यादा आमद ना हो, गाड़ियाँ लेकर ना आए, पैदल जुलूस निकालें। और ये भी बात बताई गई है कि इसमें खुराफात ना हो।
જેમની યાદ અને ખુશીમાં ઈદે મિલાદનો પર્વ મનાવવામાં આવે છે તેવા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું દુનિયાને શાંતિ અને મોહબ્બતનો પેગામ આપ્યો છે, તો આપણે પણ શાંતિ અને મોહબ્બતથી જુલુસ કાઢી પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત પર અમલ કરીએ નો પેગામ ફરમાવવામાં આવ્યો હતો.